બાજરીના ડુંડામાં મધ જેવો ચીકનો પદાર્થ જરતો હોય તો તેને અટકાવવા માટે શું કરવું જોઈએ? નમસ્કાર ખેડૂત મિત્રો, બાજરીના ડુંડામાંથી જો મધ જેવો ચીકનો પદાર્થ જરતો હોય તો તેને અરગટનો રોગ કહેવાય છે. દેશી ભાષામાં એને મધિયો રોગ કહેવામાં આવે છે. આ રોગ ફક્ત બાજરીના ડુંડામાં જ જોવા મળે છે. આ રોગની શરૂઆત થાય ત્યારે બાજરીના ડુંડામાંથી મધ જેવો ચીકનો પ્રવાહી પદાર્થ જરે છે. ત્યાર પછી ડુંડામાં દાણાની જગ્યાએ કાળી લાંબી અને કઠણ ફૂગ જોવા મળે છે. ખેડૂત મિત્રો, આ રોગને અટકાવવા નીચે મુજબના ઉપાયો કરવા જોઈએ. ઉપાય એક, વાવણી લાયક વરસાદ થાય એટલે જ સમયસર વાવણી કરવાથી આ રોગ અટકાવી શકાય છે. ઉપાય બે, જો બિયારણમાં આ રોગની પેશીઓ રહેલી હોય તો બિયારણને મીઠાના વીસ ટકા દ્રાવણમાં ડબોળી ઉપરની તરતી ફૂગની પેશીઓ અને હલકા બિયારણને દૂર કરી ચોખ્ખા પાણીથી બે ત્રણ વાર ધોઈ ત્યારબાદ સૂકવીને વાવેતર માટે ઉપયોગમાં લેવું. ઉપાય ત્રણ, બાજરી જ્યારે ડુંડા અવસ્થા તેમજ ફૂલ બેસવાના સમયે જાયરમ નામની દવા વીસ મિલી દસ લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવાથી આ રોગ દૂર થાય છે. જો ખેડૂત મિત્રો આ માહિતી જો તમને ગમી હોય તો લાઇક કરી આગળ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.